हथियार तो हम शौक के लिए रखते हैं, वरना खौफ के लिए तो हमारा नाम ही काफ़ी है। જી હા દોસ્તો, આ એક વિલન ઉપર ડાયલોગ છે તે તૈયાર કરવામાં આવ્યો હતો અને આ વિલનો અન્ય કોઈ નહીં પરંતુ દેશનો પહેલો એવો ડોન છે જેણે underworld ની શરૂઆત કરી હતી. શોખ હતો સફેદ કપડાં પહેરવાનો, સફેદ મર્સિડીઝ બેન્ઝ રાખવાનો અને સફેદ 555 નામની સિગારેટ પીવાનો. તો આજે એના વિશે વાત કરીશું જેની ખાસિયત હતી કે તેણે એક પણ વખત હથિયાર નહોતું ઉપાડ્યું, તેણે એક પણ ગોળી નથી ચલાવી, તેણે કોઈને છરી નથી મારી, તેણે કોઈને ચાકુ નહોતું માર્યું. તે વડાપ્રધાનને છૂટવા માટે એવું પણ કહ્યું હતું કે પૈસા બોલો, મને ખાલી મુક્ત કરી દો. આ વિલનનો એટલો ખોફ હતો દેશમાં કે તેના નામથી દેશમાં ખળભળાટ મચતો હતો, સરકાર પણ હલી જતી હતી. તો આજે જાણીશું કે કોણ હતો એ ભારતનો પહેલો underworld ડોન. તમામ મુદ્દે વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. શરૂઆત થાય છે તામિલનાડુથી. તામિલનાડુનો એક વિસ્તાર છે કુઠલોર, અને આ કુઠલોર વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં એક વ્યક્તિ હોય છે હૈદર મિર્ઝા, અને આ હૈદર મિર્ઝા ખેતી કરતો હોય છે, મતલબ કે કિસાન હોય છે, ખેડૂત હોય છે. અને તેમના ઘરે 1 માર્ચ 1926ના રોજ એક બાળકનો જન્મ થાય છે અને આ બાળકનું નામ રાખવામાં આવે છે મસ્તાન મિર્ઝા, મતલબ કે મસ્તાન હૈદર મિર્ઝા. જી હા, આ મસ્તાન નામના બાળકનો જન્મ થાય છે, પરંતુ ગરીબી એટલી બધી હોય છે કે તે પરિવારને બે ટંકનું ભોજન પણ મેળવવું મુશ્કેલ હતું. ત્યારબાદ તેના પિતા છે જે હૈદર મિર્ઝા નક્કી કરે છે કે mumbai શહેરની અંદર જઈને હવે કંઈક ધંધો કરીએ તો પરિવારનું પેટ ભરાશે. આ વિચાર કરીને તે 1934ની આસપાસ, મતલબ કે આ જે મસ્તાન નામનો બાળક હોય તે પોતાના પરિવાર સાથે mumbai માં આવે છે. આ પિતા છે હૈદર મિર્ઝા, તે સાયકલ રિપેરિંગની દુકાન શરૂ કરે છે અને તેમાં 8 વર્ષનો મસ્તાન છે તે કામ કરવાની શરૂઆત કરે છે. ધીમે ધીમે સમય વીતે છે. મસ્તાન મિર્ઝા છે તે mumbai ની ચકાચોંધ જોતો હોય છે. તેને પણ લાગતું હોય છે કે ક્યારે આવા બંગલા, ક્યારે આવી ગાડી અને ક્યારે આવી લાઈફસ્ટાઈલ આપણે જીવીશું. ધીમે ધીમે સમય વીતે છે, પરંતુ આ સાયકલના ધંધામાં, રિપેરિંગના ધંધામાં પણ તેને પૈસા નહોતા મળતા, મતલબ કે જેટલા જોતા હતા એટલા, જેના કારણે તે હંમેશા કામની શોધમાં હતો. ધીમે ધીમે સમય આગળ જાય છે. વર્ષ આવે છે 1944નું. 1944નું વર્ષ આવતા આ જે બાળક છે તે લગભગ 18 વર્ષની ઉંમરનો થાય છે. આ સમયે તેના અનેક દોસ્તો તો થાય છે અને આ દોસ્તો કહે છે કે આ ધંધામાં કંઈ નથી, તો એક કામ કર, mumbai ની અંદર મજગાંવ છે અને આ મજગાંવમાં એક બંદરગાહ છે, મતલબ કે ડોકયાર્ડ છે. આ ડોકયાર્ડમાં કુલીનું કામ કર, અમે તને ત્યાં રખાવી દઈએ, જેથી કરીને તને ત્યાં પૈસાય મળશે અને એમાં બરકતય દેખાશે, મતલબ કે પૈસા છે તે ખાતા પીતા પણ વધશે. આ મસ્તાન મિર્ઝા છે તે સાયકલનો ધંધો છોડીને ડોકયાર્ડમાં કુલીનું કામ કરવા જાય છે. આ સમયે ત્યાં એક પઠાણ ગેંગ હોય છે અને આ પઠાણ ગેંગનો આતંક હોય છે. જે કુલીઓ કામ કરતા હોય છે એ કુલીઓને પાસેથી હપ્તા વસૂલાતા હતા, જેને લઈને મસ્તાન મિર્ઝા તેને હપ્તો આપવાની ના પાડે છે. અને જે પઠાણનો ખોફ હતો કે મસ્તાન બહાર, પઠાણ બહારનો હતો, છતાં પણ તે અનેક કુલીઓ ઉપર રાજ કરતો હતો, કારણ કે તેનો ખોફ હતો. મસ્તાને નક્કી કર્યું કે પઠાણનો ખોફ તોડવો છે ને તેને હવેથી હપ્તા પણ નથી દેવા. મસ્તાન છે તે પઠાણ અને પઠાણના માણસો ઉપર હુમલો કરે છે અને પઠાણને ત્યાંથી હાંકી કાઢે છે. આ સમયે મસ્તાન છે તે કુલીઓનો મસીહા બને છે અને આ જ દ્રશ્ય છે જે અમિતાભ બચ્ચનનું દીવાર પિક્ચર છે તેની અંદર ફિલ્માવવામાં આવે છે. જી હા, આ દીવારમાં જે મૂવી બનાવવામાં આવ્યું છે અને અમિતાભ બચ્ચન જેનો રોલ કરે છે તે મસ્તાનનો જે કુલીનો રોલ હોય છે તે દીવાર મૂવીમાં ફિલ્માવવામાં આવે છે. એટલું જ નહીં, ટૂંક સમય પહેલાં, મતલબ કે ગત વર્ષોની અંદર એક પિક્ચર આવી હતી અજય દેવગનની વન્સ અપોન અ ટાઈમ mumbai, એ પણ મસ્તાન મિર્ઝા ઉપર ફિલ્માવાઈ હતી. મસ્તાન મિર્ઝાનું નામ છે તે આગળ જતાં બદલે છે. કઈ રીતે બદલે છે, આગળ શું થાય છે એ હવે જોઈએ. આ સમયે મસ્તાન મિર્ઝા છે તે કુલીઓનો મસીહા બની જાય છે. આસપાસના વિસ્તારમાં તેનું એક નામ થઈ જાય છે. ત્યારબાદ ત્યાં એ બંદરગાહ હોય છે, ત્યાંથી બહારથી જે સોનું ચાંદી સ્મગલિંગ થતું હતું તે ત્યાંથી, મતલબ કે કોઈ બહારથી લાવતું હતું તો તેને કસ્ટમથી બચાવવાનું હોય છે અને આ કસ્ટમથી બચાવવાનું કામ છે તે મસ્તાન મિર્ઝા કરતો હોય છે. મતલબ કે કસ્ટમના અધિકારીઓ છે તે કુલી ઉપર શંકા ન કરે, જેનો લાભ લઈને સોનું, ચાંદી અને ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે જે ફિલિપ્સની ને મોંઘી મોંઘી વસ્તુઓ વિદેશથી આવતી હતી આ બંદરગાહ ઉપર, તેને કુલીઓ છે તે કપડામાં ઘુસાડીને તેને બહાર કાઢી દેતા અને તેના પૈસા મળતા. મસ્તાને આ ધંધો શરૂ કર્યો અને આ સમયે ધીમે ધીમે તેની પાસે પૈસા આવતા ગયા, પરંતુ તેની વધારે ચાહત હતી પૈસા બનાવવાની, વધારે તેની mumbai ઉપર રાજ કરવાનો તેનો ઈરાદો હતો. અને આ સમયે તેનો મુલાકાત થાય છે એક શેખ સાથે, નો સ્મગલર હોય છે, મોહમ્મદ અલ દાબીઝ નામનો આ શેખ છે અને મોહમ્મદ અલ દાબીઝ સાથે આમની મુલાકાત થાય છે અને મોહમ્મદ અલ દાબીઝ છે તેને સોનું સપ્લાય કરતો હતો અને સોનું છે તે સ્મગલિંગ કરીને એ ડોકયાર્ડમાંથી કાઢીને mumbai ની બહાર, મતલબ કે જ્યાં સેફ એરિયો હોય છે ત્યાં સપ્લાય કરવાનું હતું. આ કામ છે તે મસ્તાન મિર્ઝાની તેની સાથેની મુલાકાત બાદ મસ્તાન છે તે ડોકયાર્ડમાંથી તેને સોનું કાઢી આપતો હતો. પરંતુ એક દિવસ આખું સોનાનો બક્સો સાથે આ શેખ છે તે આવે છે અને મસ્તાન મિર્ઝાને આ બક્સો આપે છે, પરંતુ સાથે જ થોડી જ વારમાં તે પકડાઈ જાય છે શેખ. પોલીસ તેને 3 વર્ષ માટે જેલની અંદર ધકેલી દે છે, પરંતુ 3 વર્ષ બાદ તે છૂટીને આવે છે અને જ્યારે છૂટીને આવે છે ત્યારે તેને એવું હતું કે હવે તેને સોનું નહીં મળે, મસ્તાન મિર્ઝા પણ તેને નહીં મળે. પરંતુ કંઈક ઉલટું થયું. મસ્તાન મિર્ઝા છે તે તેની સાથે મળે છે અને એટલું જ નહીં, તેને ઘરે લઈ જાય છે અને શેખને એ સુટકેસ હોય છે જે સોના ભરેલી, બિસ્કિટ ભરેલી, એ આપે છે. ત્યારે શેખને એવું થાય છે કે પહેલો એવો માણસ જોયો કે એવડું મોટું સોનું હતું, પરંતુ તેણે એ બક્સો હજુ સુધી 3 વર્ષ વીત્યા છતાંય ખોલ્યો નહોતો, જેના કારણે તેને અડધું સોનું છે તે શેખ છે તે મસ્તાન મિર્ઝાને આપી દે છે અને ત્યારબાદ તેના ધંધામાં પાર્ટનરશીપ કરે છે. અને આ ત્યાંથી મસ્તાન મિર્ઝાની જિંદગી છે તે અચાનક જ બદલી જાય છે અને તે કરોડપતિ બની જાય છે. ત્યારબાદ તે સોનાની ખેપો મારવાનું શરૂ કરે છે, મતલબ કે જે જે સોનું, ચાંદી અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો આવતી હતી તેનો મોટો ધંધો છે તે મસ્તાન મિર્ઝા તે કબજે કરે છે અને તમામ જે સ્મગલિંગ છે તે મસ્તાન મિર્ઝા પોતાના હાથમાં લઈ લે છે. ત્યારબાદ ગુજરાત એ સમયે mumbai અને ગુજરાત એક હતું, કારણ કે થયો ત્યારે ગુજરાત અને દમણના દરિયાનો કિંગ હોય છે એ કુખ્યાત સુકુર નારાયણ કરીને, જે પણ મોટો સ્મગલર હોય છે, તેની સાથે મસ્તાન મિર્ઝા છે તે મુલાકાત કરે છે, તેની સાથે દોસ્તી વધારે છે અને આ દરિયાઓ ઉપર એ રાજ કરવાનું શરૂ કરે છે. આ ધીમે ધીમે મસ્તાન મિર્ઝા છે તે mumbai નહીં પરંતુ પૂરા મહારાષ્ટ્રમાં તેનું નામ છવાય છે. ગુજરાતથી લઈને મહારાષ્ટ્રના દરિયામાં તે સ્મગલરમાં ખૂબ મોટું નામ બની જાય છે. દાઉદની પણ એન્ટ્રી થાય છે, ક્યારે થાય છે એ પછી જોઈશું, પરંતુ એ સમયે અન્ય બે પણ મોટા ડોન હોય છે બોમ્બેની અંદર, બે વિલન હોય છે. એકનું નામ હોય છે varadarajan mudaliar અને બીજાનું નામ હોય છે Kareem lala. આ બંને પણ mumbai માં ખૂબ મોટા તેના નામ હોય છે, પરંતુ આ બંનેનો ધંધો હોય છે તે શરાબની હેરાફેરી અને જુગારના ધંધા ઉપર તેણે કબજે કર્યા હોય છે. પરંતુ સૌથી મોટા ડોન તરીકે મસ્તાન મિર્ઝા છે તેનું નામ ગુંજતું થાય છે. અને મસ્તાન મિર્ઝાનો એક જ અસૂલ હતો કે કોઈ પબ્લિકને નહીં નડવાનું અને જે ધંધાને અંજામ આપવાનું હોય છે તે રાત્રિના સમયે જ આપવાનું, મતલબ કે રાત્રિના 9થી સવારના 5 વાગ્યા સુધી સ્મગલિંગના ધંધો કરવાનો, પરંતુ કોઈને હેરાન નહીં કરવાના. એટલું જ નહીં, લોકોને જે વસ્તુથી નુકસાન થાય છે એ ધંધો નહીં કરવાનો, કારણ કે ડ્રગ્સ, ચરસ જેવા ધંધાથી તે દૂર રહેતો હતો અને અન્યને પણ દૂર રાખતો હતો. આ સમયે Kareem lala અને varadarajan mudaliar પણ મસ્તાન મિર્ઝા સાથે જોડાયા હતા અને તેનું કામ પણ કરતા હતા. ધીમે ધીમે સમય વીતે છે અને મસ્તાન મિર્ઝા છે તે દેશની અંદર underworld ડોન તરીકે તેનું પહેલું નામ, દેશની અંદર પહેલો underworld ડોન તરીકે તેનું નામ સામે આવે છે. એ સમયે સરકાર હોય છે ઇન્દિરા ગાંધીની. 1974માં પહેલી વખત મસ્તાન મિર્ઝાની ધરપકડ કરવામાં આવે છે, ત્યારબાદ તે મુક્ત થાય છે. આ ધરપકડ કરાઈ હતી ત્યારે તે કોલ્હાપુરની અંદર તેને જેલની અંદર નહીં પરંતુ ગેસ્ટ હાઉસની અંદર રાખવામાં આવ્યો હતો. એટલું જ નહીં, મસ્તાન મિર્ઝાની બે પોલીસકર્મી તેની માથે તૈનાત રહેતા હતા અને તેને તમામ સુવિધા પૂરી પાડતા હતા. ત્યારબાદ 1975માં કટોકટીનો સમય આવ્યો અને ત્યારે પણ તેની ધરપકડ થઈ હતી. 18 મહિના સુધી મસ્તાન મિર્ઝા છે તેને જેલમાં રહેવું પડે છે. આ પહેલાં પણ તે ઇન્દિરા ગાંધીને કહે છે કે પૈસા બોલો મને છોડવાના, આપ બોલોંગે, બોલશો એટલા પૈસા આપવા તૈયાર છું, પરંતુ ઇન્દિરા ગાંધી નહોતી માની. જેલની અંદર જયપ્રકાશ નારાયણ સાથે તેની મુલાકાત થાય છે, જે પોલિટિશિયન હતા, અને તેને વચન આપે છે કે તે દેશને નુકસાન થાય તેવું કામ નહીં કરે અને સ્મગલિંગના ધંધાને છોડી દેશે. પરંતુ થોડા સમય બાદ, મતલબ કે 18 મહિના બાદ તે મુક્ત થાય છે. ત્યારબાદ તે હજ પડવા જાય છે અને હજ પઢીને આવે છે ત્યારે તેનું નામ છે તે બદલાઈ જાય છે. તેને હાજી મસ્તાન મિર્ઝાના નામથી ઓળખવામાં આવે છે અને આ નામ આજે પણ દેશની અંદર લોકો છે તેને યાદ છે, હાજી મસ્તાન મિર્ઝા. જી હા દોસ્તો, ત્યારબાદ તે પોલિટિક્સમાં ઝંપલાવે છે, કારણ કે તેણે કટોકટી દરમિયાન અનેક નેતાઓને જેલમાં જતા બચાવ્યા હતા અને અનેક જગ્યાએ છુપાવ્યા હતા. જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર છે તે તૂટી પડી અને જનતા સરકાર આવી ત્યારે મસ્તાન મિર્ઝાના તમામ ગુના છે તે માફ કરવામાં આવ્યા હતા. જોકે મસ્તાન મિર્ઝાને કોઈ અધિકારી મચક નહોતો આપતો, તો પણ આ મસ્તાન મિર્ઝા છે તે આવા અધિકારીઓને મારવાના બદલે અથવા તો હત્યા કરાવવાના બદલે તેની બદલી કરાવી દેતો અથવા તો મોંઘા મોંઘા ગિફ્ટ આપતો, જેના કારણે આ અધિકારીઓ પણ તેની આગળ પાછળ ફરતા હતા. અમિતાભ બચ્ચનથી લઈ સંજીવ કપૂર અને દિલીપ કુમાર સુધી તમામ લોકો તેના મિત્ર હતા, તેની સાથે ઉઠક બેઠક હતી. મધુમાલા એ સમયની જે હિરોઈન હતી તે મસ્તાન મિર્ઝાને પસંદ હતી, પરંતુ તેની સાથે તેના લગ્ન ન થયા તો તેણે સોના કરીને એક નવી હિરોઈન હતી જે સ્ટ્રગલ કરી રહી હતી, તેને ફાઇનાન્સ તેના પિક્ચરોને કરવાની શરૂઆત કરી અને સોના સાથે આખરે તેણે લગ્ન કરી લીધા. જોકે સોનાની ફિલ્મી કારકિર્દી ન ચાલી, પરંતુ મસ્તાન મિર્ઝાનો દબદબો છે તે 1944થી લઈને 1980 સુધી એવો જ હતો.
મસ્તાન મિર્ઝાને એવું લાગતું હતું કે વિલનમાં તો પકડાઈ જશું, જેલની અંદર પણ જઈશું, પરંતુ અગર પોલિટિક્સમાં જશું તો શાંતિ જિંદગી જીવશું, ઇજ્જત પણ મળશે. જેના કારણે તે 1980 બાદ એક પાર્ટીની રચના કરે છે. જોગિંદર નામનો વ્યક્તિ હોય છે, તેની સાથે દલિત મુસ્લિમ એકતા સંઘની સ્થાપના કરે છે, મતલબ કે આ પાર્ટીની શરૂઆત કરે છે અને તે પણ પોલિટિક્સમાં જંપલાવે છે. જોકે તેની પાર્ટી છે તે કંઈ ખાસું પ્રદર્શન ન કરી શકી. 1990નો સમય આવ્યો, આ પાર્ટીનું નામ પણ બદલાયું, પરંતુ મસ્તાન મિર્ઝા છે તેનો 1990 સુધી દબદબો રહ્યો હતો. દાઉદની એન્ટ્રી થાય છે. દાઉદ મસ્તાન મિર્ઝાની સાથે કામ કરતો હોય છે, તેનો માણસ હોય છે, પરંતુ એક લૂંટ કરે છે દાઉદ. મસ્તાન મિર્ઝાના 5 લાખ રૂપિયા છે તેની ફિરાકમાં હોય છે, તેની કારમાં જતા હોય છે. 5 લાખ રૂપિયા લૂંટવાનો ઈરાદો દાઉદ કરે છે. જોકે મસ્તાન મિર્ઝાની ગાડીના બદલે તે પહેલી બેંકની લૂંટ કરે છે. જે બેંકની ગાડી જતી હોય છે તેને એવું હોય છે કે આ મસ્તાન મિર્ઝાની ગાડી છે, હાજી મસ્તાનની, અને લૂંટ દાઉદ કરે છે. પરંતુ આખરે જાણવા મળે છે કે બેંકની ગાડીની લૂંટ કરે છે અને આ dawood ibrahim કાલી લૂંટ હતી. ત્યારબાદ મસ્તાન મિર્ઝા છે તે ધીમે ધીમે પોતાના પગ છે, મતલબ કે 1984 બાદ તેણે જ્યારે પોલિટિક્સમાં શરૂઆત કરી ત્યારે સ્મગલિંગના ધંધામાં તે થોડા પાછા પડ્યા. એટલું જ નહીં, તે રાજનીતિમાં જવા માગતા હતા, તેને બોલિવૂડમાં રસ હતો, જેના કારણે તેણે ખૂબ પૈસા ભેગા કર્યા હતા. તમામ જગ્યા ઉપર પૈસાના ખૂબ તેને નુકસાન પણ કર્યું હતું. ધીમે ધીમે તેના પગું છે તે પાછા પડી રહ્યા હતા અને દાઉદ અને અન્ય ગેંગ વોરની શરૂઆત થઈ. આ એ શરૂઆત હતી જ્યારે દેશની અંદર ગેંગવોર શરૂ થયા, એકબીજાને બંદૂકોથી ઉડાડી દેવા આવા જે ગેંગવોર હતા, ગેંગસ્ટરો તે પેદા થયા હતા. કારણ કે મસ્તાન મિર્ઝા હતો તેણે એક પણ વખત ન તો છરી લીધી હતી, ન તો કોઈને બંદૂક મારી હતી, પરંતુ છતાં પણ તેણે 20થી 30 વર્ષ સુધી mumbai ઉપર રાજ કર્યું અને mumbai ને તે પોતાની મહેબૂબા કહેતો હતો. આખરે 1994ના રોજ મસ્તાન મિર્ઝાને હાર્ટ એટેક આવે છે અને હાર્ટના એટેક આવવાના કારણે તેનું 68 વર્ષની વયે નિધન થાય છે. પરંતુ આ એક એવો ડોન હતો જેને આજ પણ mumbai પોલીસ યાદ કરે છે કે અત્યારના જે ગેંગસ્ટરો છે એના કરતાં 100 ગણો આ ગેંગસ્ટર સારો હતો. આ underworld ડોન પહેલો સારો હતો કે તેણે એક પણ વખત લોહી નહોતું વહેડાવ્યું, પરંતુ તેનો માત્ર ધંધો હતો સોના, ચાંદી અને ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓની સ્મગલિંગ કરવાની. તો દોસ્તો, આપને આ વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો. છે તે ક્રાઇમની સ્ટોરીઓ છે તે રોજ સાંજના આપને અમારા યુટ્યુબ ચેનલ નમસ્તે ગીર દ્વારા આપના સુધી પહોંચતા રહેશે. અગર આપ ક્રાઇમના વિડીયો જોવાનું પસંદ કરતા હોય તો અચૂકથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી લેજો. ધન્યવાદ.